Hello friends, good evening and જય ભવાની. કેમ છો બધા? I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો. એન્ડ અમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો અત્યારે જો વાગી ગયા છે સાંજના સાડા પાંચ. ચાર્જિંગમાં મૂકી દેજો તું. અને આપણે જો બેગ બેગ રેડી કરીએ છીએ અને હવે આપણે જવાની તૈયારી કરીએ છીએ. તો જો ભરત એનું કામ પતાવીને આવી ગયા છે આ.
તો હું આવીને તરત નાહી ધોઈને ફ્રેશ થઈને હવે હું નાસ્તો કરવા જાઉં છું.
અને આપણે બેગ જો <laughs> ભરત કરતાંય મોટી બેગ છે.
અને મારે પી
ઓલું ઓલું તારો જગ નથી લેવો?
જગ લેવો છે? હું પૂછું છું બાટલા
તો
જગ
લાવ્યો છું.
જગ લઈ લેવાય.
જગ લઈ લઈ બાટલા બાટલા ભૂલાઈ ગયા. તમે સંભાળ્યા હોત તો હું લેતો ન આવે.
તો જો આપણે બધી વસ્તુ ને ઠેલા અને પેક થઈ ગયું છે બેગ બધી. અને આમ જો આપણે ડીકીમાં મૂકીએ છીએ. અને આપણે ગાડી સર્વિસમાં દીધી હતી, તો જો મસ્ત ક્લીન એન્ડ ક્લિયર થઈને ગાડી આવી છે, જાણે આપણે નવી નવી જોડાવી. તો જો ભરત બધો સામાન મૂકે છે. ભરત કેમ થાય, હમાઈ જાય ને? ઢોલ લાવવાનો? ઓકે ઓકે, કેમ થાહે?
ઈ ઉપર હોય તો ઈ વાંધો નહીં.
તો કેમ થશે? બ્લેન્કેટ નો વાંધો તો કાઢ લો એક. માંડ આપણી ડિક્કી બંધ થઈ છે. શું છે, તાર આવવાનું છે?
હા, આવવાનું છે.
ક્યાં જવાનું છે આપણે?
મને
ક્યાં જવાનું નથી ખબર તને? અમારે શું તને નથી ખબર ક્યાં જવાનું?
સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ છે. દીકુ તાર આવવાનું છે લદનમાં? આમ લદનમાં જાય છે. હાલ ને, હાલ ને, હાલ ને. તો ફાઇનલી આપણે જાય. બાય બાય દીકુ.
લાવ્યું છે.
એને ખબર છે ને લગન ના બહાને દર વખતે વ્યા છે. હવે આમ રમતે સડી ગયા આમ તો ગોપાલ.
ઘડીક ઓલું કર માને કે
બાય બાય દીકુ, તાતા તાતા.
હતા.
ગોપાલભાઈ કે આવજો, ગોપાલભાઈ કે આવજો, તમને આવજો કે ગોપાલભાઈ કે આવજો. જો માડી
રામો પીર તમારી રાજી પટેલ હો.
મન ખબર છે, મન ખબર ફરક
ના.
અમે કીધું ને.
કીધું તમે? ઓકે, એ આવજો માં.
તો આપણે નીકળી ગયા છે ઈ અને આપણે નારી સોકડી રોડે સડી ગયા છે ઈ.
ક્યાં જવાનું છે ભરત આપણે?
ક્યાં જવાનું છે?
ક્યાં જવાનું છે?
ક્યાં જવાનું?
ક્યાં જવાનું છે?
ગાડી લઈ જાય ને આગળ આગળ નહીં ખબર પડી જાય ક્યાં જવાનું એમ.
જ્યાં ગાડીમાં સર્ચ માર્યું છે ત્યાં.
હા
કા જવાનું છે? કાલે કા જવાનું? એ કા જવાનું?
મેં તેરો હાથ મેરા તો કુછ ભી નહીં.
હા, ક્યાં જવું દીકુ તારે? હે
હે શ્રુતુ.
અમારા ભાઈ ગાડી ચલાવે છે.
હા ઓ ભાઈ,
ન્યા ન્યા.
ન્યા ન્યા માસી બાબુ ભરાઈ ગયા છે આરામ
તો આપણે માસીબા ઉભા રહી ગયા છે.
હે માતા
તે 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 એમ કે તે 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 એમ.
ચાહત જુગમાં જોગણી અન સદાય તારા ગુણ ગવાય.
નારી ગામ આવી ગયું? હે, નારી ગામ આવી ગયું. તો જો અંધારું થઈ ગયું છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણે ધીમે ધીમે ગાડી હાંકીએ છીએ, પણ અંધારું ઘણું છે અને વરસાદમાં કાંઈ બહુ દેખાતું નથી, એટલે ધીમે ધીમે હાંકીએ છીએ ગાડી.
ये दोनों तो अपनी गेम को खूब समझते होंगे।
કા
હે, વરસાદ બારિશ ચાલુ હો ચુકી હે.
It be good competition. और आमिर भाई, आपको ना परफेक्शनिस्ट कहा जाता है बॉलीवुड में, आपको कौन लगता है परफेक्शनिस्ट कौन है?
શું તો વરસાદ આવ્યો?
વરસાદ આવ્યો જોયું?
દીકો દીકો વરસાદ આવ્યો.
વરસાદ આવ્યો, હા વરસાદ આવ્યો.
देखिए, मुझे तो सचिन लगते थे परफेक्शनिस्ट, आप विराट लगते हैं, बुमराह भी।
અને આપણે હારો આ ક્રિકેટ જોતા જોતા જઈએ છીએ,
એટલે ફાઇનલ છે.
કેમ કે આજે ફાઇનલ છે. તો જો વરસાદ કન્ટિન્યુ ચાલુ છે. અમે નીકળ્યા પછી થોડીક વાર થઈ અને વરસાદ ચાલુ થઈ ગયો અને અમે અહીંયા સીએનજી પંપે ઊભા રહ્યા છીએ સીએનજી નખાવા, કેમ કે આપણે સીએનજી પૂરું થવા આવ્યું હતું, તો કીધું આપણે નખાવી દઈએ. અને આ લોકો હજી ઉતરવાનું નામ લેતા નથી. આ ગાડી પછી આપણે ગાડીનો વારો છે. આપણે ટ્રીપ પ્લાન તો કરી નાખી છે, પણ મને એવું લાગે છે આ ટ્રીપમાં આપણને વરસાદ બહુ નડવાનો છે. જોઈએ હવે આપણી ટ્રીપ કેવી જાય, કેમ કે વરસાદ એવો છે, ફરવામાં બહુ કેવડાવશે, પણ જોઈએ હવે કેમ થાય છે. આપણે જો સીએનજી નખાવીને સીધી પેલા હોટલ ગોતી, કેમ કે આ લોકોને ભૂખ લાગી હતી, તો કીધું હલો પેલા આપણે જમણવાર કરી નાખીએ, પછી બીજી વાત કા મોટા. તો ચાલો આપણે જમી લઈએ.
ચાલો એ વંશા,
તો જો આપણે જમવાનું આવી ગયું છે સરસ મજાનું.
આપણે બે ભાઈઓ વ્યાજ રહીને રોકાવા.
હાય, શરૂ થઈ ગયું ખાવાનું.
અરે ભૂખ,
આને ખાવું છે હું
એમ ભૂખ લાગી હતી એમ.
એવું છે, તો બધા જમવાનું શરૂ કરી દીધું છે. એને ખાવું જો ખાવા હાટું દેકારો કરે છે. તો જો આપણે જમી કાઢવી લીધું છે અને જમી કાઢીને બહાર નીકળ્યા તો આપણે વરસાદ તો ચાલુ જ છે. કા બધા ઠેઠથી ઠેઠ લગીને આપણને વરસાદ મળ્યો ને, ઠેઠથી ઠેઠ લગીને ચાલુ ને ચાલુ વરસાદ. જો આ લોકો શું કરે? હાલો હાલો, ઉતાવળ રાખો. હા, તો વરસાદ ધોધમાર જ છે, ખારો પડે છે. હું લેવો કાંઈ?
એ
એ તમારે હું કહું બાકી છે કાંઈ હવે? હે,
આઈ નવાણું નવાણું સપલા.
આને જો નવ્વાણું નવ્વાણું વાળા ચપ્પલ ગમી ગયા
તેલ લાવ્યા છો?
લાગે છે. જો વરસાદ આપણને ટેમે ભોગવા નહીં દે એવું લાગે છે, કેમ કે વરસાદ બહુ ફાસ્ટ આવે છે.
તો પંદર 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 રાજકોટ પહોંચવા
એટલે શું છે, આપણે ધીમી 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 ગાડી હાંકીએ છીએ, કેમ કે વરસાદ એટલો બધો પડે છે. વાઇપર તો ચલાવીએ છીએ તોય તે આમ બહુ ઓછું દેખાય છે.
ફટાફટ હાલે ભાઈ.
તો આપણે જમી કારવીને અમદાવાદ નહીં મુંબઈ હાઈવે ઉપર ચડી ગયા છીએ. કા મોટું?
હમ
અને અમારે મોટા ભાઈ ધીમે ધીમે ગાડી જવા દે છે અને આ લોકો હુઈ ગયા છે અને આ જાગે છે.
હમ
આ હુઈ ગયા છે અને આ જાગે છે, અને શ્રુતુબા ઈ જાગે છે.
પરાણે ઉડાવા
પરાણે હુવડાવવાના એવું છે. તો જો આપણે રસ્તામાં નાનો એવો વોલ્ટ લીધો છે ચા પાણીનો, કેમ કે ક્યારનું આપણને ચા પીવાનું મન થયું હતું, પણ કે એ રોડે ચા નહોતી. પછી આપણે અહીંયા ભરૂચ પહોંચ્યા, ભરૂચ આપણને ચા મળી ગઈ. તો કીધું હવે આપણે ચા પાણી પી લઈએ, એટલે નાનો એવો વોલ્ટ લીધો. આ છોકરાએ કીધું થોડોક છે ને પગ છૂટો કરી લે આ બધા.
હમ
થાકી નો જાય ને છોકરો પછી.
તો હા એમ તો જને આ આળા ખાય.
કાકા કાકા બોલાવે છે.
અને અમારે કોફો પીધો તે કોફો
યસ, પી લીધો.
સા પીધો.
તે મારા માટે કોફી કેમ મંગાવી? હા,
તે મારા માટે
હાલ્યો આ બોટલ મેં કીધું પાણીની, પાણી બાટલો.
તો પાણીની બોટલ લઈ લીધી ને ભાઈ, એક જ લીધી.
હા લઈ
હા વાલ છે
એક તો ઘણી નહીં કે જો હે વધારે તો લઈ લઈએ.
એ આગળ લઈ લે, હું ઊભી રાખી.
હોટલ બધે મળશે પાણી.
હા તો હાલો હવે ચા પીધી
બોટલો મળશે ને હોટલો મળશે.
ચા પીધો, ચા પીધો.
તો પછી હાલો હવે ચા પીધો. એને ક્યારનું ચા પીવાનું મન થયું હતું ને મોટાને.
તો નકર તો એ આપણને બધાને ઊંઘમાં ને ઊંઘમાં નીચે નાખી દે, એટલે સા પાઈ દીધો.
હા હા એમ. તો હાલો હાંકવા મળો ભાઈ હવે ગાડી.
હાલો ચલાઈએ ચલાઈએ રે ગયા તો સે ગાડી રે.
આ
ઊંઘ આમ મગજ ઉપર સડી સડીને બોલતી હોય એવું કેમ લાગે તને? નહીં, તને કાંઈ નથી કીધું, તને કાંઈ.
આપણે જો પાછા રસ્તામાં ઊભા રહ્યા છીએ, કેમ કે ગાડીમાં સીએનજી નખાવાનું છે, કેમ કે ત્રણસો કિલોમીટર તો આપણે હાંકી નાખી, એટલે હવે કીધું આપણે સીએનજી બીજી નખાઈ દઈએ પાછા. તો સીએનજી નખાવા ઊભા રહી ગયા.
જો આપણે મુંબઈ સિટીમાં આવી ગયા છીએ અને મુંબઈનું ટ્રાફિક એટલું છે ને, તમે સાચું નહીં માનો, અમે લાસ્ટ ચાર કલાકથી ટ્રાફિકમાં ઊભા છીએ.
થકવાડી દીધો,
નહીંતર અમારે જ્યાં જવાનું છે ને ત્યાં અમે નવ વાગે પહોંચી જવાના હતા, પણ અત્યારે બાર વાગ્યા છે, બટ હજી અમે મુંબઈમાં છીએ. શું કેવું ભરત તમારું?
થાકી ગયો,
કેવી ટ્રાફિક, વાત જવા દ્યો.
કંટાળી ગયો.
સિરિયસલી બહુ કંટાળી ગયા, બહુ સખતની ટ્રાફિક એમ.
આપણી ગાડી લઈને નહીં આવવાનું.
હા, એમ ટ્રેનમાં આવતું રહેવાનું નહીં. એમાં હમણાં બધી જર્ની અમે ટ્રેનમાં કરી છે ને, એટલે હવે અમારી ગાડી લઈને આવવાનો અમને બહુ કંટાળો આવે છે. અને આ બધું જે શું કહેવાય ટ્રાફિકનું ને એનું સહન કરવું પડે ને, એ ટ્રેનમાં છે ને કાંઈ જફા જ નહીં, નહીં ભરત? અને અમારા ચિંટુ બાબા જો, એને બહાર કંટાળો આવતો હતો ને, તો આપણે બહાર લાવ્યા છીએ એને, કારણ કે એના કાકાને પુરાવાનું છે સીએનજી, અને આપણે કીધું બહાર ગલી એન્જોય કરી લઈએ. હા ગલી.
તો જો આપણે જ્યાં પહોંચવાનું હતું ત્યાં પહોંચી ગયા છીએ. અને પહેલા આપણે કીધું થોડુંક જમી લઈએ, કેમ કે આપણને લાગી છે ભૂખ. હમ તો હજી આપણે હોટલ બોટલ કઈ રાખી નથી. મોટા હાલો, તો જો આપણે બેસી ગયા છીએ જમવા, આપણે ઓર્ડર આપવાનો બાકી છે. કાં સતુબેન? આપણે સતુબેન શું ખાવાનું છે? હમ આ અમારા મેડમજી મેનુ જોવા મળ્યા છે. હવે હું એને જમવું હોય એ ઓર્ડર કરશે. જેને ક્યાં જવું બટુ? ઓકે, તો આપણે આજે ચા નહોતી પીધી સારી રીતે, તો અહીંયા બહુ મોટો કે બહુ સરસ ચા મળે, તો આપણે ચા લીધી. આ બધાએ પણ ચા લીધી. એ કેમ લાગી ચા? મસ્ત ને?
બહુ મસ્ત હતા.
આદુ બાદુ નાખીને કા?